તારો ભાઈ હવે હવે કેમ આમ કરે છે?
કોણ લાયો?
હું લાયો, તારો ભાઈ લાયો.
આવી બધા નહીં કરવાની. સાચું બોલો ભાઈ, કોનું લાયા તમે?
આપણી લાયા, આપણી.
ખો મારા હમ તો સાચું.
તારા હમદે
કેટલા લાયા તમે?
બત્રીસ હજાર.
બત્રીસ હજાર.
કેમ આમ કરે છે પણ
બત્રીસ હજાર, બત્રીસ હજાર વાના.
તાણે હોય જ ને.
એટલે ક્યાંનું છે આ?
આપણે લાયા, આપણે ઘરે.
એમ નહીં કહેતો, આ ક્યાંનું છે બાઈક?
આપણું
આ બાઈક આપણું?
હોય.
લાવ લાવ, ચાવી લાવ.
આરી
તો તો વાત સાચી, આપણું છે ને.
આપણું આપણું
હવે પેલા બોકડાજી વાળાને ખબર પડશે કે લાયા ઘોડો.
વાપર્યો. હું લઈને આવતા હતા ને તે પેલા બકરોજી રહ્યા ને, બકરોજી ને ભારમલ બે તો એવા રીશે બળ્યા.
હે
એ એ તને કહી દઉં, જો તું ભાઈ હોય તો ભલે, એટલે આપણે છે ને દુશ્મન છે. બકરો છે ને, બકરો બકરો.
હું તો હું તો હમ હમ કર્યું એને ભાળીને
હે,
એ બસ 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 બસ, તમારો વધારે નાકડે રહ્યો
વગર સાલું નીકળે હે.
એવું. હું ચાવી, અલા ચાવી લાઈન તું. એ ભાઈ, પેલી અગરબત્તી લાયો?
અગરબત્તી તમે લાવી દો,
શું લાવવાનું છે?
હું કહું આને.
હા
બાજુ લેતા આવો.
ના ના, ઉપર ઉપર. હું આ શું કામનો? આ ઘેર ખોટા રોટલા તોડે ખાય, શું કામનો ભાઈ?
અરે આ વાપડા ઓછો ને એ અગરબત્તી લે, ઈને મેલ ઈને મેલ લેતા.
અગરબત્તી લેતો.
હા, લાવ લાવ.
હા ભાઈ, હું ઓટો મારું.
વધાયા વગર ચો ઓટો મારે વધાવા દે પેલી.
હે ભયા, આ તે બત્તી મંગાવી તો બાઈક લીધું, એ કહેવાનું હતું કે લાઈટ નખાઈ આલો. હવે લાઈટ મોય નાખવી પડશે.
અલ્યા આ બત્તી નહીં, મને શું કરવાનું છે?
ચાલુ કર ભયા, હવે હવે રાતને તકલીફ નહીં પડે. બસ
અલ્યા બત્તી નહીં, અગરબત્તી
એમ નહીં, અગરબત્તી માતાજી એ કરે એ અગરબત્તી.
અગરબત્તી અગરબત્તી
આ
અને આ બત્તી.
એ બંધ કર. ચાલુ હે,
ચાલુ તમને નથી.
ચાલુ એમ ના થાય, હોય છેલ મારવો પડે પગનો.
હે, એટલે આવો ને બાજુ આ તો.
જો પછી ઓટો મારવા જાતું.
હે હા, તો જલ્દી જલ્દી.
કેમ ભયા હળગતી નહીં અગરબત્તી?
હે હે
એટલે
અલા ભમરાળો છે આર્યો ભમરાળો.
એટલે ભયા ના કહેવાય એવું, મોટા
અલા મુ લાય હજી હજી.
તારાથી મોટો હે.
આ બાજુ આવો, ઓય ઉભા રહો, આમ ફરો. ટોટિયો હમો થયો?
એ તો થોડુંક દવાખાને ગયો તો ફેર છે, હજી પણ થોડોક લંઘાય હે.
એમ નહીં કહેતો, ટોટિયો હમો થયો
નહીં થયો.
નહીં?
અલા એ એ બતા બતા એ બસ બસ.
એટલે આ કરવા દેખતા ને એને નહીં ખબર પડતી હોય બાયક વધારવાનું, મને વધારવાનો.
તું છે ને ભાઈ, તું છે ને ગોમમાં જઈને શરબત લેતા, આપણે તઈને ભાઈઓ પીવો શરબત શરબત.
હે હા,
હું વાય અગરબત્તી કરવાની હોય ભાઈ રે નહીં. ભાઈ તું ઉપર બે જા, બાઈક ઉપર બે.
લ્યો
હે બા.
Bike bike. હા, અહીંયા જ ખોચા.
હવે પેલા બોકડાજી વાળાઓને બતાવવા જાવ હડો કે આપણે ગાડી લાયક ગાડી જવા દે.
હાલ હેડ છે.
હા વળ.
પારમલ હો બહેણીઓ લાયો વાહ લે આ બધું દૂધ મોય નાખ અને તે ભરાવાનું કરો. અને વાલા
ભીખાજી લાવો બહેની, લે હવે દેરીએ દૂધ ભરી આવો તમે.
એટલે મારે તો આવવાના બધું કરવાનું મારે.
અલા પેલી કાબરીને તારા દોવાની છે, લઈ અમારા હડતાલમાંથી ખબર નહીં તને? જાય કાબરીને દો અને બધું ભેગું કર.
આ હાલ પાછા દો હવે આ મેલીને આવતો રહો.
એટલે આ પછી તો હાથ પા વાગ્યા દોતો તો એવું જોર આવે છે ને, બે લીટર તો પીવા દો છે. ત્યાં ડોબું હું ધોવું, પેલા હું ધોઉં, તો મારે બધું કરવાનું. હવે તું મારો મોઢો જોઈશ
તારું મોઢું હવે શું જુએ, મને એક વાત જ નહીં પોહાય. પેલો કોંતી લંગડો રે ને એ બાઈક લાયો છે
પણ તને કોનથી લંગડોલા તને શું તો મને ખબર છે કે તું બળી ખાક થઈ જવાનો છે, તને ખાવા ભાવાનું નહીં રાતે.
એટલે ચમની ભાડા ખાવા એટલે?
એટલે આ પેલો કોનથી લંગડો નહીં, હવે ચક જુનામથી બાઈક કોકનું લાવ્યું છે ઓટો મારવા,
હા, ઓહો, એને લાવ્યું.
ચાર ચાર ના બળે રહ્યા.
એટલે આ ભારમલજી આપણે બળવાનું ના ને આપણે કોઈક નવું કે એનાથી સારું લાવવાની કોઈ કોશિશ કરો, મહેનત કરો. હવે
એ તો એનું કર્યા ખબર છે કે આપણે અહીંયા તો બનાવે, એ તો ખબર છે આપણને હરું પાન ના બાળવાના રે.
હવે આપણે એનામાં ધ્યાન ના હાલવાનું હોય.
અને તમે ચમ પાછા આવ્યા છો?
એટલે ભાઈ હજુ તો ટાઈમ છે, પાછા જઉં છું.
તું પેલી તું દોવાનું કર પેલીને,
ચાણી પછી.
એટલે એ પાછા દોઈ ના હશે, તમે ચિંતા ના કરો.
પણ ચાર હે પછી
એટલે તમે પણ હવે એને સાર ખાવાની છે, સાર ખાવા દો એકદમ પૂરી.
હા તો ખોણ પલા પાડું છોડ જા, હેડ પાર લાઈન બધું ઢોળીશ તું જા.
તમે મેલે ના હવે હાલ તો અહીંયા સાર ખાઈ લેવા દો.
આ મેલતા આ મેલતા જા. એ કોંતી કાંયાના છે ને એક દાડો તું ખાલી મારા ઝપેટામાં આવે ફાઈટ ના કરવા દે ને તો બકરાજીને યાદ કરજે. જા તું એ દૂધ નાખતા જા.
બકરાજી પેલો હજુ ફરફર કરે છે, પેલો હજુ ગાય દોતો નહીં કાબરી. હમણાં મારું સરચીન તો હું એને માર્યા કર નહીં મેલું,
દોષ એટલે મારવા કોઈ નહીં, એને સમજાય કે કીધું તો ખરા, ચાર વખત તો કીધું છે એને.
પણ પછી ગાડી જતી રહે દૂધની.
કશું નહીં જાય, એ દૂધ ભરાવો તો એ જ જાય, એને બધી ખબર હોય.
શું ખબર હોય પછી ક્યાં જવાનું.
લાજે ભાઈ પેલા પેડા લાજ પેડા.
પેડા
પેડા
ખરેખર આપણા જેવું બાઈક આખા ગામમાં કોઈ નહીં હો.
ના જ હોય ને, પૈસા આલ્યા અહીં.
પૈસા લે ભયા પેડા,
પૈસા પૈસા દોઢ દોઢ લાખ રૂપિયા રોકડા.
લે ભયા પેડા, લે ભયા,
હે
અલ્યા પેડા આલો કે લ્યો.
ના એક મિનિટ એક મિનિટ, હું શું કહું છું?
લે ભયા. અલા અલા પણ મારી વાત વાપર, પેડા ની ફોન ખોખું લઈને આવતો રે તું ખાલી.
હા બધા બધા
આ રહ્યું.
લે ભયા પેડા,
હે
પેડા
લેડા
એ બેરિયા, લેડા નહીં પેડા, ઇજ્જત નો ભવાડો ના કર.
હે પેડા પેડા વાત સાચી, પણ ભાઈ હું શું કહું છું, પેલા એમ નહીં હાલવા.
ઈયને ચો હાલવાના છે? ઈયને તો રીસે બાળવાના છે.
બાળવા ઓલા થઈને આયા.
અમે લુખાઓ છે લુખાઓ.
આ લુખાને
એ લુખો તારો બાપ છૂટો લોટવાનો છો,
એ એટલે વઈ તમારે ઉભા રહેશે તે.
લુખો કરે કે તું?
હે
એ લુખો તારો બા, કડિયાનો બા, તારો બાનો બા, અમે લુખા નહીં.
એક મિનિટ એક મિનિટ,
બકરાજી મારું લોહી નહીં ચાલ્યું રહેતું તો પટાઈ દો.
ગભાજી શું થયું એટલે?
એ એ તું તું આગળ જા, તું આગળ જા.
હા કઈ બાજુ?
ઈકર ઈકર.
હે
એટલે તમને ખબર નહીં કે તમે અમારાથી નહીં બોલતા.
એ
એ માપ મારે
એ રસ્તો તારા બાપનો નથી.
અલ્યા બાપનો ભલે ના રહ્યો તો માનો તો છે ને.
એક મિનિટ,
એ આ મારા દાદાનો રસ્તો છે, માનો ને દાદાનો, દાદાનો.
હું શું કઉ છું, મારી ગયો તો એ હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, હવે બેલિયા હાથ
અલે આ તમારે
એટલે આ શું કર્યું?
કોલર છોડ, એ કોલર છોડ.
કાંઈ શું કર્યું નહીં, ચૂપ.
હે
અલે આ તમારે દૂધ ભરાવા દાડો ના કે ગભાજી તમારે ચારે ગાભા કાઢી નાખ્યા હોત પાછા.
તું
એટલે ચાન
એ એ એ શાંતિ રાખ, મારો ડાયલોગ ના માર ના કે હાલ ના એક થાપે મમરા ખાતો કરી નાખે, પોણી પલાળીને ખાવા પડશે પા.
વળી તાન ચાંદનો ગાય દોવે છે.
હા હા મને ખબર છે, તમે બધાના ગાભા કાઢો પછી તમારો વાર અમે ગાભા કાઢી નાખ્યા ગભાજી તમારા.
એ તમારે કરવાનું શું?
અમારે છે ને ભેંસો ધોઈ અને દૂધ ભરાવા જવાનું છે, તમારે શું કરવું છે?
વાપરો તાણે. અમે બાયક લાયા તે તમને નહીં પોહાતું?
અરે હું તો કહું માથે ઉપાડીને ફરક દ્યો, અમે તો ના પાડો છો તમે.
એટલે આ શું કહો છો?
બકરાજી સાઈડમાં રહેજો, હું એને હું પાડી દઉં.
આપણે આ ચાલાકી નહીં કરવાની. જો મારા આ છે ને આ બે બકરાને મને માતાના ફાઈટ કેવરાઈ દે ગામમાં તમને.
તમારે નીકળવાનું છે હવે છે.
ના, આ રસ્તો કોઈના બાપનો નહીં જ નીકળવું.
અલ્યા કૂતરા નેકળ ના હોય છે.
માપે પારમાલ માપે.
એટલે કોંતી આ શું કહે છે ભારમલ
એ એમ કે છે ભજન કરો ઘરે જઈને દિયો એમ કે છે તમારા લોકોને.
કે ને?
આપણે ભજન નહીં આવડતા.
એ ભજન નહીં, તું વાપરે ઓછો, તારા વચનું નહીં બોલું. હું કહું ને ઓમ કરું એટલે વળગાડ દેવાની.
એ એ ઉપર એ બેરિયા, તું મગજ ના ખા. એક વાળા જો રીત ચડે છે ને, તું સાઈડમાં આવતો રહેજે, આમ આવતો રે.
એ તે કાબરી દોઈ.
કાબરી એટલે દોવાન રહી ગઈ ને.
હા. તો તો શું કરે છે વાકડ?
હવે કાબરી કૂતરી દોવાની હોય દોતા ફરો ને વચનું નોમ ના લેતા ના કે પાસે.
માપે કોનથી માપે જો આપણે છે ને ખોટું વધારાનું લપ નહીં યાર, અમે અમારું કામમાં દખલગીરી નહીં કરવાની.
આ છોકરા કના છે કોના ના?
હા તે અમે તો લઈ લીધા.
એક મિનિટ એક મિનિટ, અમરા કભાજી એમ કહી દો કે આ શાતુર સિંહ છે એમ કહો કોંતીજી.
લે એ એ
અમારે શાતુર છી છે,
એટલે અમે જાનવર અમે
વાપર્યું કોંતીજી? એમ કહો કે શાતુર સિંહ છે.
શાતુર છી છે.
એટલે જ અમે જાનવર સમજીને જવા દો.
વાપર્યું કોંતીજી? એમ કહો શાતુર સિંહ છે.
ઉભો રાખ.
એટલે એ
એ એ એક મિનિટ એક મિનિટ, મને બોલવા દે. શાતુર સિંહ છે.
કીધું ને? બરોબર બરોબર.
એ એ એ એટલે સિંહ દોવાનો છે ઓમાય લે.
લે જો જા.
એ દોવાનો ના આમ કરશે, ખાઈ જાય છે.
દોવાનો.
પંજોમાં છે એમ કીધું ને?
હા, પંજો મારશે.
ખરું ખરું ભાઈ.
હવે તાકડો તાવડો કર્યા વગર આ ડફણું લઈને આ નેકળા હોય હવે હેડો.
એ
હા,
એટલે આ તમારા આ નેકળી ગયું.
જોયું છે તમે?
હા
એમ નહીં, આ બાપ બોતરમાં જોયું છે તમે આવું?
એટલે આ દહ ઊભો કરે એમ છે બકરોજી તને.
અલા તમે હારી સાયકલ ના જોઈ હોય ને તમે બાઇક ની વાત કરો.
અલ્યા ભાઈ લઈને નેકર ને સોનું મોનું ને હમણાં ભાગી નાખ્યું, હમણાં દૂધના દોડિયા કરી નાખ્યું હમણાં.
બંધ કરીને ભાઈ.
નથી ખાવું.
તારો તવડો બંધ કર ને.
બાઈકે હાથ નહીં લગાવવાનો,
તો પદ આવા દેનો છે.
બાઈકે હાથ નહીં લગાવવાનો.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. પેડા કેને કેને ખાવાના છે?
એટલે શું તારા પેડાના ભૂખ્યા છીએ અમે?
એટલે આ લઈ નહીં, પ્યાડા કે ખાવા છે.
શું કીધું? એટલે શું કીધું? હે
એ એ એ બરે ઉભા બરાબર.
અમે પેડા નહીં ભાડ્યા તારા.
હા?
તું છે ને આ મારવાના કહે છે, તું મારતા જજે.
હે,
ઓય ઓય જજે.
કોણ મારવાની વાત કરે છે?
કોને પ્રસાદ વેચતા વિકા તું?
હે હે,
કોને પ્રસાદ વેચજે?
એમાં કોઈ ના હોય, અમારા ખોખા ખાધેલા પડ્યા અહીં.
એટલે આ તો છે ને અમે તમને પૈસા બારવા ઓલે થઈને આવ્યા હતા, ખાલી ખોખું લઈને આવ્યા હતા.
એટલે તારા પેડા ખાય એમ છે અમે.
તો હું
કે બા વાતન વાતન લેડા ખા લેડા ખા એમ કે છે.
આ કંટાતા અરે શું અરે બેરો વપરતો નહીં.
હે
તું ભયા બંધ થા ને, બંધ થા.
હા,
એટલે હો વાતની એક વાત, તમારે જવાનું શું લેવાનું છે?
આ કોઈના બાપનો છે નહીં અને નથી જવું હોય કારણ ભલે કપાઈ જવું પડે.
એ નહીં,
જો હું શું કહું છું, તમારે આટલા સુધી આજને તમારો રસ્તો રસ્તામાં હેડવાનું, શું અહીં અહીં બાઈક નહીં ચાકવાનું.
પાંચ ફૂટ માર્ગ મેલેલો છે.
એ એ
એ આ પાસપોર્ટ થઈ રહ્યા છે, સઠો ફૂટ છે હતો.
હે,
નહીં તારા બાપનો તાણે ઘણો ના થતા તો ના કે બાઈક માથે ફેરવી નાખ્યું.
લેકા લે વીકો જો અમારો બગડો ને મને માતારા ફાઈટ કેમરા જો કબૂલ કહી દીધું.
અલ્યા એને મુઠ્ઠી મેં ઝાલીને પીલી નાખું.
વાર છે તું.
અલ્યા કલાક હમણાં
અલ્યા હમણાં પૂછું, મને પડશે હમણે.
એટલે શું છે વાતમાં મને કહો.
એ તમારે તૈનાત ભૈયા છે ને મચ્છરને જેમ મોણી ફૂંકીને નાખી દઉં.
હવે બોલ, ચા બે લીટર દૂધ ઢળી જાય.
ઉતર ઉતર ઉતરતી ને આસો.
ઉતર તાલે ખબર પડે, ઉતર તાલ.
એક મિનિટ એક મિનિટ
એક મિનિટ એક મિનિટ કે છે, એક મિનિટ દે
ના ઉપર ઉપર
એક મિનિટ એક મિનિટ.
દૂધ દે.
વાહ ભયા વાહ, સારું કર્યું તે
ના એ જવા દે.
આ દૂધ ચમ ઢોળી નાખ્યું મારું?
દૂધ ઢોળ્યું. એક મિનિટ એક મિનિટ વાત કહું.
બધું તાર તું સાઈડમાં.
એ એ એ એ ભા, એ ભા, એ વાત કહું.
માપા માપા બાકી બકરાજી હજુ પડ્યું ખાધું નહીં મને મજા ના હો.
અલા એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
મેલે મેલે
હવે હું શું કહું છું?
અમદાવાદ અમદાવાદ એને હું બગડ્યો તમને હમું નહીં આવે.
હે
અલ્યા અમારી જોડે ઘણોય પોણી છે, તું બગાડ તું ધોઈ નાખજો તારે.
હે
હે તું પેલું દૂધ ભરી એક દનું કાબરી ગાય દોઈ એક દનું પેલું તો થોડી રહ્યો છે તાણી.
અલ્યા તું દૂધ ભરાવાનું કે કે હોય તો અમે કુટી લે છટણી જેવું કેવાય તો.
એટલે તમને બેન મારીને જતા રહે હે, મને ખબર છે.
અલ્યા એને તું અમે પડ્યું ખાધું છે,
એ ભા, એ વાત કહું, વાત કહું અમે તને છે ને સાચું કહું, એ વાત કહું. આજે મારા બેટા અત્યારે છે ને બાય ભાગી નાખી, પેલા ઘેર હડો.
હે
મારું એ જ કહેવાનું હતું કે હથિયાર લઈને આવો.
ઓવે હડો હડો.
એમને કેવું છે?
ઓય, આ બાઈક ને હાથ ના અડાડતા ને કે.
એમને હું કહી દઉં એક.
કોઈ અડાડ્યો નહીં. હા અડાય નહીં.
હા.
એ બકરાજી મુચા મોર
એ ચાવી લાય, ચાવી લાય.
હે
ચાવી ના મારે ખાવાજી.
એ આ થબાવ છે ને મને માતાના ટોકા છે તો જીવ છો નહીં તમે.
ઓમાં વાત કહું બકરાજી, શું કહો છો?
તમે આ બે ભાઈને લઈને જતા રહો ને પેલાનું ખૂન અમારે શું છે, પારમલજીનું પાછું લોહી બહુ ગરમ થાય છે.
હે હે
ઓવે લોહી બહુ ગરમ થાય છે, નફટો લઈને નીકળો
ક્યાંનું?
નીકળ.
એટલે શાતુરને બીવડાવો છો તો અમે ઘેર જશો.
એ સતુર,
હા જો
હા હે આજ જવા દો,
બે જા પાર પાર બે જા.
અને ચાલો હવે નીકળાય નીકળાવ, થોડું સાઈડમાં નીકળવાનું.
જવા દો.
જા દો.
દોડો હવે રેવા દે ને ભાઈ, બીએ જો રેવા દે નીકળ તું.
એ
અલ્યા પણ તું અફળ કે એના પાછળ બેહવાનું કીધું તો આમ થાકજી.
અલ્યા ઉતરો.
પણ એ ચા તારા મોમા ફઈનો થાય છે, કાકાનો થાય, દવા તું કાબરી
અલા એ
એ દાવા તો દાવા દાવા
તું કાબરી દોવાનું કરજા.
લા ડફડ ઉપર થા.
અલ્યા ખમોરન ભાઈ
દાવા દે દાવા દે દાવા દે.
એ બે જલા આ તારું ડોફણું લઈને નીકળ.
હે
ના બેહવું નહીં,
એ
હે
બેહવું નહીં.
એ ધક્કા મારી દાવા
એ ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ વાત સાંભળો, વાત સાંભળો.
જેમ થઈ રહ્યું છે પેટ્રોલ
એ ભયા,
પેટ્રોલ થઈ રહ્યું
એમની પેટ્રોલ પુરાવાના પૈસા ના આવે તો ફોરીઓ કરવાની ચો આવે છે?
એ વાત સાચી. પેટ્રોલ પુરાના પૈસા
હા
ના હે.
નહીં નહીં.
એ અરે મારા એ શું કરવા આબરૂ કાઢવા બેઠો છે બેરિયા.
હા
એ ભયા, બાઈક ચાલુ કરજે, આ બે જા.
અને એ એ
તું એના લઈને હેડે.
એ એ એ
વિકા એ એ પગમાં
અલા ભયા, આગળ જા, આગળ હું ચાલુ કરું.
ઓય વિકા પગમાં પહેરવા જોડો નથી અને પાછા ફટફટ્યું ના
એ વાત કહું, એમ નહીં,
એ તો વાતા છે મારે.
એ આ તારે બાથા હોને જ બાથા નહીં.
એ
હા વાને તો નહીં હોય
હે
મારે બહુ લાવવાની એની બાધા રાખી મેં.
તને તારો ભાઈ નહીં આલે.
એટલે છે આ કબાજી પેન્શન આખું ગોમ જોશે.
એક મિનિટ એક મિનિટ.
એ બે જો, બે જો, આવાજ છે અમે પા.
કોઈ હલફેટ નીકળે ને તો મને માતાના ફાઈટ કેવડાવી દીધ તને.
એ બે ગો.
લે થઈ રહ્યું,
ચાલે
એ
એ થઈ રહ્યું, થઈ રહ્યું, થઈ રહ્યું, થઈ રહ્યું.
એ થઈ રહ્યું થઈ રહ્યું.
થઈ રહ્યું.
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે. બેજો બેજો.
હા
બે ટકા લઈને તારા બા જતા રહે બે.
બે અલા બે બે. એ
થઈ ગયા અલ્યા ભાઈ ગેસ ના નકમાં ધોઈ નાખ્યો હમણાં.
અલ્યા
હું તો હાલ લઈને આવા ખબર પડતી આજે એની.
હે?
મારા બેટા બસ પાળી ગયા છે બાપનો રસ્તો.
હવે અંદર કોઈ નાખવા નહીં લઈને આવે બતાવવા.
હવે હું શું કહું છું, હવે કાબરી દોય તું, આ તો આવી નોટો તો ચાલ્યા કરે હેઠ તા. મારા બેટા બે લીટર દૂધ ઢોળ નાખ્યું મારું,
આ ડોલ દઈ લ્યો, લઈ દો.
અને તું દોઢ ઢોળે તો ઠબાઈ જવાની, ત્યાં આખી ટોલરી ઠબાઈ જવાની.
હારે હું દોઈને ભરાવતા.
આ તો પરાલે આ લોકો ગમે ત્યારે મગજમારી કરવા આવે છે, તઈ ભેળા રહેજો.
હા હા, તો મને બોલાવજો ફટાફટ.
હા તું જા, હવે તું જા પેલી મકા.
એ
હે
આખો જા.
હે બાપ બાએ
એક મિનિટ એક મિનિટ.
અલા એક મિનિટ, તાનું આવ્યું તારું એક મિનિટ એક મિનિટ બધા ચૂપ.
આ લંગડો શું કરાય લ્યા?
હા
એ લંગડો લંગડી રમવા આવ્યો છે ભાઈ.
એટલે એમ નહીં, આ ચેક કરે છે તમારે ચોકનથી ઊભા થાવ એ જ પગ પેલો ભાગવાનો છે.
અલા એવું નહીં, ફેરા ફરવા દે ભાઈ. લ્યો આવજો, ફેરો ભરા લ્યો.
એમ નહીં.
એ બોલા, આ છોકરાને વાગ છે.
એ બીવાઈ ગયા એટલે છોકરું લઈને ખબર છે કે શાતુર ગાભા કાઢશે ગાભા,
એ વિકા, આ છોકરાને ઘરે મેલતા
એ એ એ ભરે
તેમાં છોકરું લઈને એમ બકરાજી.
ચોપ થઈ જાય કે ડાસુ મેલી નાખી તારો.
હા
આ છોકરો મેલતા ઘરે.
છે કેનું?
એટલે આ પાડોશીનું છે, લઈ જાય ને તો માથા કૂટતા છે ખોટી વાગશે એને.
બીવાઈ જશો એટલે છોકરા લઈને આવવાનું.
એટલે આ છોકરા લઈને આવે બીજા તારા જેવા નફટ.
હે
એ બકરા, તું ક્યાં જતો રહો? પેલા વિકાસજીને કહી દેજે હું એકલો આ ત્રણ તો પહોંચી વળ્યો.
તઈને એકલો કાપી છે.
હવ
એ હુકે જેલી ખારે શાંતિ રાખ. આ તો વી વાળાની પરત પડે પણ આ બેન છે ને પૂરા કરી દો.
એ ભલે એ ભૂંડા બાકી જા, અમારા ભૂંડા બાદ એ આવી
એટલે શું છે આર્યું?
એ
ગયો, જો આવી ગયો.
વાપરો લ્યા, વાપરો ભાઈ, વાપરો.
હા
તું શું બોલ્યો ભાઈ?
એક મિનિટ, ચમ ઘાઘરો ઘાઘરો કોણથી ભાઈ કહો છો?
અલા
અલ્યા આ ઢબુડું પાછું આવ્યું.
એટલે આપણો આખી ખેલ બચી રમાઈ જશે. હા બરોબર,
સુડી
તમારા છોકરાની એ પડી નહીં તમારા.
એ છોકરા અમારા નથી, પાડોશીને રમે છે.
લે બીવાઈ જાય એટલે જોડે લઈને આયા.
એક કામ કરો, એક કામ કરો,
અલ્યા એ તો
હા
આમ આવો, આપણે આમ આવો.
હા હા
હું શું કહું છું, આ છોકરું આપણા ઘેર લઈ જવું છે.
એમ નહીં વાપર, તને કહું તું તારો ડાયલોગ વાપર, મારો ના વાપર.
હે અને આ છોકરું
હોવે છોકરું છે ને તું ઘેર લઈ જા.
ઘેર લઈ જવું?
હોવે
ના, કોકરા છોકરાને રોટલા ખવડાવવાના.
હા શેના ગોટલા
લે રોટલા.
રોટલા? હા તો આપણે ખવડાવવા પડે.
એ આ ધરમની પૂંછડી તું હાલ દે, હાલ દે એના હાલ દે. પાડોશોની છોકરું છે એમનું એ નહીં.
હે શું?
હોવે એટલે પાડોશોની છોકરું છે, હાલ દે પાહુ.
હે
હોવે હોવે ખોટા બૈડા ભાગી દાહું.
લે બકરા બોકડા તારા છોકરા,
પેલા કોંતી લંગડું છે આપણા છેડે ફરસ.
એટલે અમારા છોકરા નથી એ.
તારા છોકરા, તારા છોકરા.
નીચે ઉતાર દે. હવે આ માપનું બંધ લખવાનો ધીમે. એટલે એ વિકા,
હે
અલ્યા પાણી વાપરતો નહીં, ખબર તો છે બેરીઓ છે.
એના હાથમાં છોકરો લઈ લે જા, એ પાડોશીનું જેનું હોય એનું હાલતા પછી ખેલ ચાલુ કરો આપણે.
હે હે
એ આ છોકરો મેલી લાવે ને પછી તારો ધોઈલો પાડવાનું નક્કી કર્યું છે અમે.
હા ક્યાં નો?
તારો તે કે દહીંનું દળે ને એવો તને દળી નાખું ને મને માતાના ફીટ કરાય તું.
હા
એ એ બકરા, આ જો આ ઘેર કોઈ પેલા મૂળી વાટવા નહીં રાશી.
હા તો અમારો ભૂંડ આવી ગયો લેલા.
એ હુંડ નહીં થોડો કે
આ એક ઘોડો.
એટલે એ જાનવરને છે ને અમે હાથ ના અડાડો.
હવે જ્યાં ઉઠાવો આ એક
એ એટલે શું છે આ બધું? ખબર પડે હે? અંદરો અંદર મરી જાહો મોય.
એટલે આ પાંચ ચારની પૂંછડી પીપુડી બંધ નહીં કરતા રી.
શું છે આ બધું?
એટલે અરવિંદજી તમારે ક્યાં આવવાનું હતું તારે?
એટલે તમને ખબર ના પડે યાર, હમણાં પડ્યા હોત બધા ધારપુરમાં.
એટલે આ તારપુરમાં નહીં જ્યારે અમદાવાદની સિવિલમાં નાખો એમ તો મને.
અરે આ બકરા, તમને હજી ખબર ઓછું પડે.
એટલે
એટલે સિવિલમાં ના હાકરો થયો આજ.
આ તો અરવિંદજી આઈ ગયા, નકે એક એક ના છે તો ગળા કાપત ગળા ખાચ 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 ખાચ.
વાત કરો. હા, એ નથી કાપવા કોઈના ગળા.
અલા અરવિંદજી,
અને તમે હોબળો હોબળો પાડોશીનું છોકરું જો હાથે દાડ્યા ને તો પાડોશી બા ખતરનાક છે, ખબર છે ને?
અને અરવિંદજી એક વાત તમને કહું, અરે અમારાથી બી ગયા બોકડા વાળા એટલે છોકરા લઈને ફરે છે.
અલા
એ નહીં કોઈ બિયાણા. અને શાંતિ રાખો, શાંતિ રાખો, બધાય શાંતિ રાખો.
અલા અરવિંદજી, હમણાં મારી વાત, આ કપાજીનું નામ ખબર છે ને?
હવે જોયા છે તમને બધાને, એટલે તમે શાંતિ
વાપરો
હાલ જ વેતરી નાખું.
રાખો બકરાજી.
વાપરો તમે મારી વાત એક માનજો.
બોલો.
અમને એક દંડના લડી લેવા દે, કેવી શિવોલો છે જોવી છે.
એક મિનિટ
ના ના, નહીં લડવું.
એટલે અરવિંદજી તમે સાઈડ મારો.
એમ કહો કે અમને, એક મિનિટ એમ કહો કે અમને લડી લેવા દે, સિવિલો ચીવી છે એમ કહો.
અલ્યા એ, અલ્યા એ, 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 અલ્યા મારું તો મન રાખો લ્યા.
એ
અલ્યા મારું મન રાખો, મારું મન રાખો, બસ બસ, મારું મન રાખો.
હા એ પે ઉપર રહેવા દો.
ખબર પડે હે અંદરો અંદર તમે બધા મરી જો.
પણ એનું એનો ગોખલો બંધ કરાવો પેલા.
એટલે બંધ થો સાદુરજી, બંધ થો, બંધ થો.
હા હા હા
એટલે અમે કરા ગભરતું જ નહીં કે ચાનો.
હવે અપડશે મારી વાત, અપડો સમાધાન કરી નાખો,
શું સમાધાન કરે?
અરે સમાધાન વાપરો, સમાધાન આજે ના થાય કાલે ના થાય.
કરી નાખો સમાધાન.
અને તો અમારે તો કરવું છે તારે.
અરે
એટલે અમે ત્યાં છે,
એટલે થઈ જાહે,
આ તો
આઈ જાઓ આઈ જાઓ.
થઈ જાહે.
એટલે આગો ને ના હમણાં એક
મારું શું એ
એ
હમણાં
એ મા
એ એ એ
નોખું પડ્યું છે.
હવે સમાધાન
બસ સાદુરજી, બસ બસ,
હા
સમાધાન કોકનું મન રાખો.
આ મૂકી દો, આ મૂકી દો, આપણે નહીં લડવું.
હા હા
હું શું કહું છું અરવિંદજી, મારી વાત ટંટો લોબો છે નહીં.
હવે મારી વાત સાંભળો.
એ લોકો દસ હજાર રૂપિયાનું કોઈક બાઇક લાવે છે
એ
હા હા,
અને આખો દાડીમાંથી નીકળે છે પણ ઓમ
એ
એ તારી હજારની તારી હજારનું
ઓમ કરે. હે મારો પાયે ના હાલે.
અરે હું શું કહું, ભલે તમે પચાસ હજાર નું લાયા, મારી વાત સાંભળો, ભલે પચાસ હજાર નું બાયક લાયા, તમે શાંતિ રાખો.
ખરું ખરું ખરું.
અરવિંદ, એક મિનિટ અરવિંદ, સાચું કહું, પચાસનું નતું, નવ હજારનું હતું.
અરે જે હોય પણ તમે શું લડી લડી મરી જાઓ, તમે લાવી દો.
અમારે અમે તો લાયા હુઆને.
અરે અરવિંદજી ઈરે લાયા છે ને અમારે હમો ઈરે હોલન માર માર કરે હું હેડે હેડે એટલે.
અરે બળી જાય છે બળી.
અલ્યા એ, અરે કોંતીજી, તમે સીડીથી હોમ આવતા રહો ભૂડો.
અમારા એરિયા તો કોનથી રહેતો નહીં, મને માતારા માર્યા વણું નહીં મેલું.
એ તમે આગા જાજો ખાલી.
અલ્યા કફા રહેવા દો,
અરે એક પગે લંગડો ને બીજો લંગડો થઈ જાય હમણાં પાછો.
એક કામ કરો.
એટલે એટલે
એટલે ભાઈ, લે ઉભા થો, હું તમને નહીં કહેતો. એટલે લડશો નહીં કે એ તમારે હવે મારું મૌન રાખવું છે, શું કરવું છે?
રાખો રાખો રાખો.
રાખો રાખો.
નકો ગોમ છોડીને હું જતો રહું.
ના ના,
ના ના,
એ ભાઈ
હા તો મૂકી દો બધું.
લો બસ,
અરવિંદજી, જો તમે અમારા ગામના છો ને આગેવાન છો, આ છે ને આ દોઢ વર્ષે કાઢી છે,
લે આ જે કાઢી હોય મૂકી દો હવે.
આ એમના માટે કાઢી છે, આ પાઈ એ માટે જ નીકળી.
ના ના, આપણે નહીં કશું ઝઘડામાં મજા નહીં.
હા
અરે આને કો મેલી દે, અમે મેલી દીધો.
હે ખેતુરજી,
મેલ દે ભા.
હા હે
મૂકી દો હવે, મારું મૌન રાખો, બરોબર?
હા, એ ખરું.
હા.
અને હવે
ન કરે આ શેતુર સિંહ હતો, ફેરથી ગળા કાપત ખાચ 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 ખાચ.
હે ના ના ના, નહીં કાપા, મૂકી દો,
તમે મૂકી દો એટલે પટી ગયું. આપણે પટી ગયું ને, ભાઈ મૂકી દો.
પાણી પાણીની પાઇપ છે મારી.
પટી ગયું, પટી પટી ગયું. ના ના, મૂકી દો, હડો મૂકી દો,
મેકી, હા મેકી દો, મેકી દો.
એ ભાઈ, એક મિનિટ એક મિનિટ, ઓમાં તું ચમ એમ કહેશે કે પાઇપ ઓણી નહીં છે?
બરોબર? તે વાણીની નહીં કીધી, અભળો મારી.
જો હા
હવે બધું સમાધાન થઈ ગયું, હડો હવે પટી ગયું.
હા
હવે હવે રહી જાઓ, હવે ના ઘરે હડો.
હા ચાલ.